GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
રાજકોટ શહેરમાં આગજન્ય બનાવને લઈને બાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને સમગ્ર રાજકોટ શહેર દર્દનાક તસવીરો સામે આવી હતી. ત્યારે પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં આગજન્ય બનાવ બને તો તેને કઈ રીતે પહોંચી વળવું અને કયા પ્રકારની તકેદારી રાખવી જેવી બાબતોને લઈને ગોધરા ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ફાયર ઓફિસર દિનેશભાઈ ડિંડોર તેમજ વાયરલેસ ઓફિસર રાજદીપસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને ફાયરના જવાનોને ગાંધીનગર ખાતેથી ફાળવવામાં આવેલી ફાયર બ્રિગેડની રેસ્ક્યુના સાધનોથી સજ્જ ફાયરની ગાડીમાં તાલીમ લેવામાં આવી હતી, જેમાં આગ લાગી હોય અથવા તો કોઈપણ પ્રકારના આપત્તિજન્ય બનાવોને પહોંચી વળવા અને સાધનોને કઈ રીતે ઉપયોગ કરવો તેની સમજણ આપવામાં આવી હતી. ગોધરા શહેરના નગરપાલિકા કચેરી ખાતે આવેલા ફાયર બ્રિગેડની ઓફિસ ખાતે ફાયર બ્રિગેડના જવાનોએ ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવેલી રેસ્ક્યુ સ્ટૂલ સાધનોની કઈ રીતે ઉપયોગ કરવો તેમજ આગ લાગી હોય અથવા કોઈપણ પ્રકારના આપત્તિ બનાવ બન્યો હોય તો તેને કઈ રીતે પહોંચી વળવું તે માટે તમામ સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે માટે તાલીમ ગોધરાના ફાયર બ્રિગેડના જવાન કૃષ્ણા સોલંકી તેમજ દિનેશભાઈ ભાભોર દ્વારા ફાયર બ્રિગેડના જવાનોને તાલીમ પૂરી પાડવામાં આવી હતી.